નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચના મક્તમપુર ખાતે આવેલ ગાયત્રી ફ્લેટ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના એ વન એપાર્ટમેન્ટના ત્રીજા માળની ગેલેરી સતત વરસાદી માહોલને કારણે ધરાશયી. કાટમાળ એક બાઇક પર પડતા ભારે નુકસાન. નર્મદાના રોજનાર ગામે પતિએ પત્નીને મોતને ઘાટ ઉતારી મૃતદેહને સળગાવી હોવાની ઘટના બનતા સમગ્ર વિસ્તારમાં ચકચાર. ફિલ્મી ઢબે પત્નીના મૃતદેહને સીમ વિસ્તારમાં સળગાવી તિલકવાડા પોલીસ મથકે પત્ની ગુમ થઈ હોવાની ફરિયાદ આરોપી પતિએ લખાવી. અંકલેશ્વરની આરએમપીએસ સ્કૂલ ખાતે રાષ્ટ્રીય સેવા યોજના વિભાગ દ્વારા આજથી અમલમાં આવનાર નવા કાયદાઓની જોગવાઈ અંગેનો જનજાગૃતિ સેમિનાર યોજાયો. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકના અધિકારીઓએ નવા કાયદા અંગે માહિતી પૂરી પાડી. ભરૂચના મક્તમપુર ખાતે આવેલ ગાયત્રી ફ્લેટ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં એ વન એપાર્ટમેન્ટમાં ત્રીજા માળની ગેલેરી સતત વરસાદી માહોલને કારણે ધરાશયી થઈ ગઈ હતી. કાટમાળમાં એક બાઇક પર પડતા ભારે નુકસાન થયું હતું. ઘટનાને લઈ સોસાયટીના રહીશોમાં ભારે રોષ ફેલાયો હતો. સોસાયટીના પ્રમુખે જણાવ્યું હતું કે તેમના ગાયત્રી ફ્લેટ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીનું એ વન એપાર્ટમેન્ટ જર્જરિત થઈ ગયું છે, જેના કારણે દુર્ઘટનાની ભીતિ હોય સોસાયટી કમિટી દ્વારા તેમને પાંચ વાર રિનોવેશન અથવા ઉતારી લેવા નોટિસ આપવામાં આવી છે. નગરપાલિકાએ પણ ત્રણ વાર નોટિસ આપી છે, છતાં ફ્લેટના માલિકો ઇમારતના રિપેરિંગ માટે કાંઈ કરતા નથી. ઉપરાંત એંસી ટકા મકાન માલિકો અન્ય રહેવા જતા રહ્યા છે અને તેમના ફ્લેટ ભાડેથી આપેલા છે, ત્યારે ભારે વરસાદમાં કોઈ મોટી હોનારત સર્જાય તેવી સોસાયટીના રહીશોમાં ભીતિ સેવાઈ રહી છે.
મક્તમપુર ભાથીજી મંદિરની બાજુમાં ગાયત્રી ફ્લેટમાં રહું છું અને મારો હોદ્દો માનદ પ્રમુખ તરીકેનો છે. અહીંયા ગઈકાલે સવારે આખો દિવસ વરસાદ પડ્યો પાંચથી છ ઇંચ ભરૂચની અંદર. તેમાં અમારું આ એ વન બિલ્ડિંગનું મકાનને આખી નુકસાની થયેલી છે. એ લોકો ચાર પાંચ વર્ષથી આ બિલ્ડિંગ જર્જરિત હાલતમાં છે, ભયંકર. તે આજુબાજુવાળા રહીશો પણ જાણે છે. અમે લોકો બી એને ચારથી પાંચ વખત નોટિસો આપી છે, પણ એ લોકો એને એ લોકો એના પર કોઈ ધ્યાન ના આપ્યું. અમે નગરપાલિકામાં પણ જાણ કરી, નગરપાલિકાએ પણ બે નોટિસો આપી છે ઓલરેડી, કલેક્ટરમાં જાણ કરેલું છે. એ લોકો નગરપાલિકા અહીંયા આખરી નોટિસ પણ ચોંટાડેલી છે, બધાને બધાને પર્સનલી આપેલી છે. એમાં અડધા માલિકો બહારગામ રહે છે, અડધા ભરૂચમાં લોકલ રહેવા જતા રહ્યા અને અહીંયા પેલા ભાડા સસ્તા થાય ચાર હજાર ને પાંચ હજાર, એમાં આ લોકોને ભાડે આપેલ છે. માટે ભય ભવિષ્યમાં આજ નહીં આવતીકાલે વરસાદ તો ચાલુ જ છે, જો નુકસાન થશે ને કોઈ જાનહાની થશે તેની અમારી સોસાયટીની તો કોઈ જવાબદારી હતી નથી, કારણ કે નગરપાલિકા કાલે મામલતદાર સાહેબ અને નગરપાલિકાશ્રી પણ અહીંયા સ્થળ ઉપર આવેલા હતા.
એટલે અમારી નમ્ર વિનંતી છે કે તમે ચેનલ થ્રુ આગળ ચલાવી અને આ બિલ્ડિંગની કંઈ ઉતારે નગરપાલિકા એ રીતના વ્યવસ્થા કરવા અમારી તમને નમ્ર છે. અને સોસાયટી, અમારી સોસાયટી ભરૂચ જિલ્લામાં કોઈ સોસાયટી સબસિડી નથી હાલતું ફ્લેટ ધારકોને. અમે લોકોએ અમારી પાસે ફંડ હતું એટલે અમે દસ હજાર રૂપિયા ફ્લેટ દીઠ સબસિડી આપી રિપેરિંગ કરવા માટે, તો પણ એ લોકો કરવા તૈયાર નથી.
નર્મદાના તિલકવાડા તાલુકાના રોજનાર ગામે રહેતા આરોપી પતિએ પોતાની જ પત્નીને મોતને ઘાટ ઉતારી હોવાની ઘટના સામે આવી છે. રોજનાર ગામે બનેલી ઘટનામાં આરોપી પતિએ પત્નીને મોતને ઘાટ ઉતારી તિલકવાડા પોલીસ મથકે પત્ની ગુમ થયાની ખોટી માહિતી આપી પોલીસને ગુમરાહ કરવાની કોશિશ કરી હોવાની માહિતી સામે આવી છે.
આ અંગે સમગ્ર ઘટનાની વાત કરીએ તો નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના રોજાનાર ગામે રહેતા આરોપી કંચનભાઈ ડાયાભાઈ તડવી, જેઓ પોતાની પત્ની લલિતા તડવી ઉપર ખોટો શક વહેમ રાખતા હોય અને અવારનવાર ઝઘડો કરી તકરાર કરતો હોય અને તારીખ છવ્વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ સાંજના સમયે રોજાનાર ગામે ખેતરમાં પાકીટ ખોવાયું છે તેવું ખોટું બહાનું કાઢી પત્નીને ખેતરમાં લઈ ગયો હતો અને લાકડાના દંડા વડે પત્નીને માથાના પાછળના ભાગે સપાટા મારી મોતને ઘાટ ઉતારી હતી. તેટલું જ નહીં, ફિલ્મી સ્ટાઇલમાં પત્નીના મૃતદેહને ખેતરમાં જ લાકડા ભેગા કરી સળગાવી દઈ લાશનો નિકાલ કરવાનો પ્રયત્ન કર્યો હતો અને ત્યારબાદ તિલકવાડા પોલીસ મથકે આવી પોતાની પત્ની ગુમ થઈ છે તેવી ખોટી માહિતી તિલકવાડા પોલીસને આરોપી પતિએ આપી હતી. ત્યારે Tilakwada police sub inspector J M Leta સમગ્ર ઘટનાની તપાસ કરતા હોય ત્યારે તપાસ દરમિયાન સમગ્ર મામલો સામે આવ્યો હતો. ત્યારે તિલકવાડા પોલીસે આરોપી કંચન ડાયા તડવી વિરુદ્ધ ગુનો નોંધી આરોપીને ઝડપી પાડવા માટે કાર્યવાહી હાથ ધરી છે.
અંકલેશ્વરની આરએમપીએસ સ્કૂલ ખાતે રાષ્ટ્રીય સેવા યોજના વિભાગ દ્વારા એક સાત બે હજાર ચોવીસથી અમલમાં આવતા નવા કાયદાઓની જોગવાઈ અંગેની જનજાગૃતિ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બી ડિવિઝન પોલીસ મથકના પીએસઆઈ દ્વારા નવા કાયદાઓ અંગે માહિતી પૂરી પાડવામાં આવી હતી.
કેન્દ્ર સરકારે શનિવારે જાહેર કરેલા નોટિફિકેશન મુજબ દેશની ક્રિમિનલ ન્યાય વ્યવસ્થામાં જરૂરી ફેરફારને ધ્યાનમાં રાખતા પહેલી જુલાઈથી નવા કાયદા લાગુ થશે. આ ત્રણ કાયદામાં ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય કાયદાનો સમાવેશ થાય છે. આ ત્રણેય કાયદા ગયા વર્ષે એકવીસ ડિસેમ્બરે સંસદમાં પસાર થઈ ગયા હતા અને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પચીસ ડિસેમ્બરે આ કાયદા ઉપર હસ્તાક્ષર કરીને તેમની મંજૂરી આપી દીધી હતી. ત્યારે અંકલેશ્વર રાષ્ટ્રીય સેવા યોજના વિભાગ દ્વારા આરએમપીએસ સ્કૂલ ખાતે એક સાત બે હજાર ચોવીસથી અમલમાં આવનાર નવા કાયદાઓની જોગવાઈ અંગેનો જનજાગૃતિ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકના પીએસઆઈ ઘનશ્યામ રાઠોડ સહિત પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સ્કૂલના વિદ્યાર્થીઓ અને શિક્ષકોને પીએસઆઈ ઘનશ્યામ રાઠોડે નવા આવેલ વિવિધ કાયદાઓ વિશે ખૂબ જ ઉપયોગી માહિતી આપી હતી અને મહિલાઓ માટે અગત્યના કાયદાઓનું મહત્વ સમજાવ્યું હતું.
आज इक्कीसवीं सदी के जो विद्यार्थी हैं उनको भी जानना ज़रूरी है कि आजकल जो कानून जो है वो किस तरीके से नए, हम जैसे कि इंटरनेट और ए आई की दुनिया में जी रहे हैं, हम आज क्रेडिट कार्ड, डेबिट कार्ड और ऑनलाइन ट्रांजैक्शन के विश्व में जी रहे हैं, तो जो कानून तोड़ने की प्रक्रिया है, वो जो मोडस ऑपरेंडी जो होती है वो भी बदल गई है क्रिमिनल की। तो जब क्रिमिनल इतने स्मार्ट हो चुके हैं तो विद्यार्थी और आम नागरिक का भी स्मार्ट होना बहुत ज़रूरी है। तो आज का जो प्रोग्राम था, विशेषकर उस पर उसी बात पे ध्यान दिया गया कि एक नागरिक को अपने जो अधिकार हैं उसको कैसे समझना ज़रूरी है और कानूनों को कैसे समझना ज़रूरी है, ताकि हम समय आने पर अपना खुद का खुद की रक्षा कर सके और हमारे जो रिलेटिव्स हैं उनको भी और जो देश के अन्य लोग हैं जिनको ज़रूरत है उनकी भी हम रक्षा कर सके और कैसे हम कानून की सहायता सहायता प्राप्त कर सके।
जैसा कि आप जानते हो कि क्रिमिनल प्रोसीजर वो क्या बताता था कि कैसे प्रोसेस होती है, कोई भी क्राइम होता है तो उसके प्रोसेस बहुत लंबे लंबे थे, जो कि अभी नए एक्ट में उसको शॉर्टलिस्ट किया गया है। और आज जैसा बताया कि जैसे जैसे ज़माना बढ़ रहा है, क्राइम भी बढ़ते जैसे जैसे कि साइबर क्राइम। तो पहले ऐसा था कि ओ टी पी शेयर मत करो, ओ टी पी से आपके साथ फ्रॉड हो जाते थे, ट्रांजैक्शन में फ्रॉड आ जाते थे। बट अभी वो कैसे एविडेंस में माना जाता है, जैसे सर ने बताया कि पहले एविडेंस में कि कोई रिकॉर्डिंग है तो उसको इतना इम्पोर्टेंस नहीं दिया जाता था, बट जैसे जैसे टेक्नोलॉजी बढ़ रही है कि अब रिकॉर्डिंग को भी कंक्लूसिव प्रूफ माना जाएगा। जैसे बर्डन ऑफ प्रूफ के बारे में सर ने बात किया था कि कैसे Indian Evidence Act burden of proof में ये माना जाता है कि भाई रिकॉर्डिंग को पहले इतना इम्पोर्टेंस नहीं दिया जाता था, लेकिन अब इम्पोर्टेंस दिया जा रहा है। और सबसे इम्पोर्टेंट और जो सबसे अच्छी बात हुई थी कि पहले लॉ हमारे कैसे थे कि ठीक है फॉलो हुआ तो हुआ, नहीं तो कोई बात नहीं, लेकिन अभी बताया कि जैसे स्पेशली पेरेंट्स के बारे में उन्होंने बताया कि मोटर व्हीकल एक्ट जिसको चेंज किया गया अभी अभी क्या है कि अगर कोई भी बच्चा अठारह के नीचे हुआ और गाड़ी चलाते हुए पकड़ा गया तो direct twenty five thousand rupees का पेनल्टी है, वो भी डायरेक्ट पेरेंट्स के ऊपर। तो मैं मेरे सभी मेहमानों को thank you बोलूँगा कि उन्होंने हमें अच्छी इन्फॉर्मेशन दी और हमें अवेयर किया। Thank you.
અંકલેશ્વરની વાલિયા ચોકડી પાસેથી ભરૂચ એલસીબી પોલીસે ભરૂચ અને નર્મદા જિલ્લાના પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસના હવાલે કર્યો હતો.
ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ભરૂચ અને નર્મદા જિલ્લામાં પ્રોહિબિશનના ગુનામાં નેત્રંગ તાલુકાના કંબોડિયા ગામનો નાસ્તો ફરતો પ્રવીણ ગુલાબસિંહ પાટણવાડિયા વાલિયા ચોકડી પાસે ઊભો હોવાની મળેલી માહિતીના આધારે તપાસ કરતા તેને વાલિયા ચોકડી પાસેથી ઝડપી પાડવામાં આવ્યો હતો. તે અંકલેશ્વર જીઆઈડીસી અને ડેડિયાપાડા પોલીસ મથકમાં પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ હતો. એલસીબી પોલીસે પ્રવીણ પાટણવાડિયાને અંકલેશ્વર બી ડિવિઝન પોલીસના હવાલે કર્યો હતો.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
Narayan વિદ્યાલય ભરૂચ, ધોરણ અગિયાર ઇંગ્લિશ મીડિયમ વિજ્ઞાન પ્રવાહમાં એડમિશન લઈ મેડિકલ, એન્જિનિયરિંગ જેવા અન્ય ક્ષેત્રોમાં ઉજ્જવળ કારકિર્દી બનાવવા ઈચ્છો છો તો ચિંતા કરશો નહીં. ભરૂચના શક્તિનાથ વિસ્તારમાં નારાયણ વિદ્યાલયમાં પૂર્વ પ્રાથમિકથી ધોરણ બાર કોમર્સ અને વિજ્ઞાન પ્રવાહની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ચાલે છે, જેમાં અદ્યતન સુવિધાઓ, શૈક્ષણિક વાતાવરણ, પ્રાયોગિક શિક્ષણ દ્વારા વિદ્યાર્થીઓની વ્યક્તિગત કાળજી, વિવિધ પ્રોજેક્ટ્સ અને પ્રયોગો દ્વારા વિદ્યાર્થીનું ઉત્તમ ઘડતર કરાવતી શાળા એટલે નારાયણ વિદ્યાલય. ચાલુ વર્ષે બોર્ડમાં નેવું ટકા ઉપર પરિણામ, કોમર્સમાં સો ટકા પરિણામ, એસએસસીમાં એ વન ગ્રેડમાં સોળ વિદ્યાર્થીઓ, અનુભવી શિક્ષકો દ્વારા શિક્ષણ. નારાયણ વિદ્યાલય. આજે જ સંપર્ક કરો નારાયણ વિદ્યાલય, શક્તિનાથ, ભરૂચ.
मेरे बेटे को इलेवेंथ साइंस इंग्लिश मीडियम में एडमिशन लेना है, पर भरूच में तो।
अरे घबराइए मत, आइए नारायण विद्यालय शक्तिनाथ भरूच। प्री प्राइमरी से eleventh science and eleventh commerce English medium में एडमिशन शुरू है, तो ख्याल रहे कहीं लेट ना हो जाए, क्योंकि ट्वेल्थ कॉमर्स इंग्लिश मीडियम और गुजराती मीडियम में हंड्रेड परसेंट रिजल्ट मिला है। और हाँ, यहाँ लेटेस्ट लैब एंड टेक्नोलॉजी के साथ एजुकेशन भी मिलेगा, क्योंकि एडवांस जमाने के लिए एडवांस एजुकेशन सिर्फ नारायण विद्यालय में ही मिलेगा।
અંકલેશ્વરની નોબરિયા સ્કૂલ ખાતેથી નીરવ મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા નગરપાલિકા સંચાલિત નવ પ્રાથમિક શાળાઓમાં બાળકોને નોટબુક અને ડાયરાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના આચાર્ય અને શિક્ષકો હાજર રહ્યા હતા.
નીરવ મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા અંકલેશ્વરમાં છેલ્લા સાત વર્ષથી અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત પ્રાથમિક શાળાઓ અને તાલુકાઓનું તમામ પ્રાથમિક શાળાઓમાં નોટબુક તેમજ ડાયરાઓનું વિતરણ કરવામાં આવે છે. ત્યારે આજરોજ નગરપાલિકા સંચાલિત નોબારિયા પ્રાથમિક શાળા ખાતે નીરવ મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા શહેરની નવ શાળાઓમાં નીરવ મેમોરિયલ ટ્રસ્ટના ટ્રસ્ટી સંદીપભાઈ પટેલની અધ્યક્ષતા હેઠળ નોટબુક અને ડાયરાના વિતરણ અંગેનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન ગણેશ અગ્રવાલ સહિત શિક્ષણ સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને નવ શાળાના આચાર્યોને ધોરણ એકથી પાંચના બાળકોને નોટબુક તેમજ ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓને ડાયરાનું વિતરણ કરવામાં આવ્યું હતું અને અંદાજિત ચૌદસો જેટલા બાળકોને નોટબુક અને ડાયરાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાલિકા સંચાલિત નવ પ્રાથમિક શાળાના આચાર્યો અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.
નવું શૈક્ષણિક ક્ષેત્ર હમણાં જ ચાલુ થયું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ અમારા શિક્ષણ સમિતિના ચેરમેનશ્રી, વાઇસ ચેરમેનશ્રી, સભ્યશ્રીઓ, દરેક સ્કૂલોના પ્રિન્સિપલશ્રીઓ, પ્રવીણભાઈ માસ્ટર, ગજેન્દ્રભાઈ અને નામી અનામી અનેક લોકોના સહકારથી અમે જે વર્ષોથી નીરવ મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા દરેક નગરપાલિકા સંચાલિત દરેક સ્કૂલોમાં જે જરૂરિયાતમંદ છોકરાઓને ડાયરા અને નોટબુક્સનું વિતરણ કરતા હતા એ આજરોજ કરવામાં આવ્યું. હું આભાર માનું છું પ્રવીણભાઈ, ગજેન્દ્રભાઈ, શિક્ષણ સમિતિના સભ્ય, ચેરમેન શ્રી, વાઇસ ચેરમેન શ્રી તથા શિક્ષકોનો, પ્રિન્સિપલશ્રીઓનો કે આ ડિસ્ટ્રીબ્યુશન એ લોકો એટલું સુંદર રીતે કરે છે કે જેથી કરીને જરૂરિયાતમંદ જરૂરિયાતમંદ બાળકો સુધી આ નોટબુક્સ અને આ ડાયરાઓ પહોંચે છે અને અભ્યાસ માટે એમને વધુમાં વધુ જે આ સવલત પૂરી થાય છે. અહીંથી અમે નીરવ મેમોરિયલ ટ્રસ્ટના માધ્યમથી જણાવવા માંગીએ છીએ કે આગામી સમયમાં પણ કોઈ પણ આ જરૂરિયાત જરૂરિયાતમંદ બાળકોને કોઈ પણ જરૂરિયાત હશે એના માટે નીરવ મેમોરિયલ ટ્રસ્ટ એ એ કાર્ય કરવા માટે કટિબદ્ધ છે. Thank you.
Ankleshwar જીઆઈડીસીમાં rotary club of અંકલેશ્વરનો અડતાલીસમો પદગ્રહણ સમારંભ યોજાયો હતો, જેમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસના કાર્યકાળ માટે પ્રમુખ તરીકે સુનિલ નેવેની વરણી કરવામાં આવી હતી.
સામાજિક સેવા ક્ષેત્રે કાર્યરત રોટરી ક્લબ ઓફ અંકલેશ્વરનો અડતાલીસમો પદગ્રહણ સમારંભ ગુમાનદેવ મંદિરના મહંત શ્રી મનમોહન દાસજીના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો હતો, જેમાં અધિક નિવાસી કલેક્ટર એન આર ધાંધલ અને ઓએનજીસીના મેનેજર વિજયકુમાર ગોખલે ઉપસ્થિત રહ્યા હતા. જેમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસના કાર્યકાળ માટે પ્રમુખ તરીકે સુનિલ નેવેની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. તેમજ સેક્રેટરી તરીકે Valkesh Patel, joint secretary doctor Romesha Rajpurohit, vice president Kishore Surti, president elect Pankaj Bharwada, club trainer Arpan Surti, foundation chairperson Meera Panjwani, membership chairperson Sunil Nadkarni, public image chairperson Gajendra Patel, treasurer Mahavir Jain, service project chairman Manish Shroff, immediate past president Ghanshyam Gajera, bulletin editor Anita Kothari વગેરેની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં ઇન્સ્ટોલિંગ ઓફિસર તુષાર શાહ સહિત રોટેરિયનો ઉપસ્થિત રહ્યા હતા.
મિત્રો, હમણાં જ થોડા દિવસ પહેલા મારી ઘનશ્યામભાઈ સાથે વાત થઈ. ઘનશ્યામભાઈ કે સુનિલભાઈ, તમે પ્રમુખ બનશો ને એટલે તમને ખબર પડશે કેટલું ટેન્શન હોય છે. મને એમણે હમણાં જ ઘનશ્યામભાઈ વાત કરી કે બહુ ટેન્શન હોય છે પ્રમુખ બનો ત્યારે. મિત્રો, હું એક વાત શેર કરું તમારી સાથે કે ઘણી વખત આપણને જે પણ કંઈક જવાબદારી મળે ને એને આપણે ટેન્શન તરીકે ન સ્વીકારીએ અને we are for the sake of enjoyment. આપણે આમાં ખૂબ જ આનંદ કરીશું, ખૂબ જ મજા આવશે. જો એ ભાવથી આપણે જવાબદારી સ્વીકારીએ તો આપણને કદી પણ ટેન્શન હોતું નથી. આપણને ટેન્શન નહીં થાય, આપણને ખૂબ મજા આવશે. અને dear friends, all the Rotarians, મારા ઘણા બધા મિત્રો પાસ્ટ પ્રેસિડેન્ટ રોટરીના અને બધા જ્યાં ઉપસ્થિત છે એટલે કહું છું કે આપણે આખું વર્ષ મજા કરવાની છે, ફેલોશીપ માણવાની છે અને ખૂબ જ આનંદ પ્રમોદથી આપણું આખું વર્ષ જાય એવા મારા પ્રયત્ન રહેશે.
ભરૂચમાં ગતરોજ સંગીત મંચ સાત ખાતે ભારતીય શાસ્ત્રીય સંગીતના વૈભવની ઉજવણી કરવામાં આવી હતી. Brahmanand art and soul foundation દ્વારા અંતસ્વર ઇન્સ્ટિટ્યૂટ ઓફ મ્યુઝિકના સહયોગથી અને પંડિત ઓમકારનાથ ઠાકુર સંગીત મંડળના સહકારથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અર્ચનાબેન પટેલ અને જે કે શાહ તથા અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં ભવ્ય દીપ પ્રાગટ્ય સાથે કાર્યક્રમની શરૂઆત થઈ હતી.
શ્રીમતી જુલી શાહ દ્વારા કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું હતું. મુંબઈના પિયુષ પવાર અને હર્ષ ગાયકવાડ દ્વારા રાગ કિરવાણીના સંતુરવાદથી શ્રોતાઓ મંત્રમુગ્ધ બન્યા હતા. ત્યારબાદ કોલકાતાના કુમારી પૌશાલી ઘોષ દ્વારા ગાયનમાં રાગ મેઘ તથા સાવન કજરી રજૂ કરવામાં આવ્યા હતા. હાર્મોનિયમ પર રાજકોટના જયેશ મકવાણા અને તબલા પર કોલકાતાના કલ્યાણદા દ્વારા ઉત્કૃષ્ટ સંગત કરવામાં આવી હતી. ભારે વરસાદ હોવા છતાં હોલ લગભગ ભરાઈ ગયો હતો, જે ભરૂચના સંગીત પ્રેમીઓના અતૂટ સમર્પણ અને ઉત્સાહ દર્શાવે છે. લોકોને શ્રોતાઓ તરીકે સહભાગી થવા અને અન્ય લોકોને આ સંગીતમય સંગીતમાં જોડવા માટે પ્રોત્સાહિત કરી તે દરેકને સાથે જોડવા માટે આગ્રહપૂર્વક અપીલ કરવામાં આવી હતી, જેનાથી ભારતીય શાસ્ત્રીય સંગીતની કાલાતીત પરંપરાને પોષવામાં અને પ્રોત્સાહન આપવામાં મદદરૂપ થઈ શકાય. હાજી વલી બાપુ દશાનવાલા પ્રાથમિક ગુજરાતી માધ્યમમાં સીઆરની ચૂંટણીનો કાર્યક્રમ યોજાયો હતો. એમએમએમ સિટી સંચાલિત હાલી વલી બાપુ દશાનવાલા પ્રાથમિક શાળામાં ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓ માટે સીઆરની ચૂંટણીની રચના કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓ સમગ્ર ચૂંટણી પ્રક્રિયાને સમજે અને તેનાથી માહિતગાર થાય તે ઉદ્દેશથી ચૂંટણીના નીતિ નિયમોને ધ્યાનમાં રાખી ચૂંટણીનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ઉમેદવારો પાસે સીઆરની ચૂંટણીનો પ્રચાર કરાવી આચારસંહિતા લાગુ પાડી આકર્ષક વાતાવરણ ઊભું કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમ માટેનું માર્ગદર્શન શાળાના આચાર્ય સુતરિયા મહેફુઝાબેન દ્વારા કરવામાં આવ્યું હતું અને શિક્ષકો અને વિદ્યાર્થીઓના સહકારથી શાળાને ઉત્સાહી અને જવાબદાર સીઆર મળ્યા હતા. અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક આવેલ પોદાર વર્લ્ડ સ્કૂલ ખાતે વિદ્યાર્થીઓમાં ચૂંટણી અને મતદાન પ્રક્રિયા અંગેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
અંકલેશ્વરની પોદાર વર્લ્ડ સ્કૂલ ખાતે શાળામાં અભ્યાસ કરતા ધોરણ ચારથી બારના વિદ્યાર્થીઓને ચૂંટણી શું છે અને મતદાન કેવી રીતે કરવું તે પ્રક્રિયાને સમજાવવા માટેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉમેદવારની ચૂંટણી કરીએ છીએ તેવી જ રીતે આ ચૂંટણીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ઉમેદવારી તરીકે વિવિધ પોઝિશનના વિદ્યાર્થીઓ ઊભા રહ્યા હતા અને બાકીના વિદ્યાર્થીઓએ તેઓને મત આપીને બેલેટ બોક્સનો ઉપયોગ કરીને તથા સાથે જ શિક્ષકો દ્વારા તેમના આઈડી કાર્ડ, તેમના આધાર કાર્ડ તરીકે ગણતરી કરીને તેમની ચકાસણી કર્યા બાદ તેમના ક્લાસ અને વર્ગ અને તેમની ઉંમર માટેની ચકાસણી કરવામાં આવી હતી, જેથી વિદ્યાર્થીઓને ખ્યાલ આવે કે મતદાનમાં અને તે લોકો અઢાર વર્ષની ઉંમરના થશે ત્યારે આવી જ રીતે મતદાન કરવાનું રહેશે. ત્યારબાદ મત આપ્યા બાદ તેમના હાથ પર માર્ક કરવામાં આવ્યો હતો, જેનાથી વિદ્યાર્થીઓને તેમણે મતદાન આપ્યાનો સંતોષ અને એક ઉત્સાહ જોવા મળ્યો હતો. શાળાના આચાર્ય ગંગાધર તથા શિક્ષકો અને વિદ્યાર્થીઓ દ્વારા આ મતદાન પ્રક્રિયામાં ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો હતો.
માંગરોળ તાલુકાના ગોડબાર પ્રાથમિક શાળા ખાતે નિવૃત્તિ વિદાય સમારંભ યોજાયો હતો, જેમાં નિવૃત્ત થનાર લોકોને શાલ ઓઢાડી સન્માનપત્ર આપી સ્મૃતિ ભેટ આપવામાં આવી હતી.
સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત માંગરોળ તાલુકાની ગોડબાર ઉચ્ચતર પ્રાથમિક શાળા ખાતે સેવા બજાવી નિવૃત્ત થનાર શિક્ષક ઇન્યાભાઈ સેવિયાભાઈ ચૌધરી, રમેશભાઈ પાનિયાભાઈ ચૌધરીનો નિવૃત્તિ વિદાય સમારંભ વિઠ્ઠલભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આ નિવૃત્તિ વિદાય સમારંભમાં ગામના સરપંચ પંકજભાઈ ચૌધરી, ગ્રામ પંચાયતના ચૂંટાયેલા સભ્યો, એસએમસી સભ્યો, ગ્રામજનો, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, હાઈસ્કૂલના આચાર્યો, માંગરોળ તાલુકાના શિક્ષકો, શિક્ષક સંઘના હોદ્દેદારો, ગોઢબાર શાળામાંથી બદલી કરાવીને ગયેલ શિક્ષકો હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય દ્વારા તેમજ પ્રાર્થના, સ્વાગત ગીત સાથે કરવામાં આવી હતી. દરેક મહેમાનોનું પુષ્પગુચ્છ આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ નિવૃત્ત થનાર ઇન્યાભાઈ સેવિયાભાઈ ચૌધરી, રમેશભાઈ પાન્યાભાઈ ચૌધરીનું શાલ ઓઢાડી, સન્માનપત્ર આપી, સ્મૃતિ ભેટો આપીને વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. ગામના સરપંચ દ્વારા પણ મોમેન્ટો અર્પણ કરાયો હતો. હાઈસ્કૂલના સ્ટાફ દ્વારા પણ મોમેન્ટો અર્પણ કરાયો હતો. વિઠ્ઠલભાઈ ચૌધરીએ બંનેની સેવાઓને બિરદાવી હતી તેમજ નિવૃત્ત થનાર બંને શિક્ષકોએ પ્રસંગોચિત વાત કરી હતી. અન્ય મહેમાનોએ પણ તેઓએ શાળામાં બજાવેલ સેવાને બિરદાવી હતી. અંતે સૌનો આભાર માનવામાં આવ્યો હતો. શાળાના સ્ટાફ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું.
જંબુસર ખાતે એક યુવા એક પેડ એક પેડ મા કે નામ અંતર્ગત ભવ્ય વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો.
ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આહવાનથી ભારતને હરિયાળું કરવાના સંકલ્પ સાથે સ્વામી વિવેકાનંદ વન વિભાગના અગ્રણી વિશેષભાઈ ચૌહાણના નેતૃત્વમાં શ્રી કૃષ્ણ મંદિર, શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર, શ્રી કૃષ્ણ બાળ ઉદ્યાન, શ્રી યોગેશ્વર વાટિકામાં તથા સોસાયટીના વિસ્તારોમાં વૃક્ષારોપણ અને રોપા વિતરણ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી યુવક મંડળ, શ્રી કૃષ્ણ મહિલા ભજન મંડળ, ગાયત્રીનગર સોસાયટી, સરદારનગર સોસાયટી, શ્રીરંગ અવધૂતનગર સોસાયટીના સદસ્યો અને મા શક્તિ ગરબા મહોત્સવ સમિતિના સંયુક્ત ઉપક્રમે આ આયોજન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન નવયુગ વિદ્યાલય જંબુસરના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકુરે કર્યું હતું.
એક યુવા એક પેડ એક પેડ મા કે નામ અંતર્ગત ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આહવાનથી ભારતને હરિયાળું બનાવવાના સંકલ્પ સાથે સ્વામી વિવેકાનંદ વન વિભાગના અગ્રણી શ્રી વિશેષભાઈ ચૌહાણના નેતૃત્વમાં આજરોજ શ્રી કષ્ટભંજન યુવક મંડળ, શ્રી કૃષ્ણ મહિલા મંડળ, ગાયત્રીનગર સોસાયટી, રંગ અવધૂતનગર સોસાયટી, સરદારનગર સોસાયટીના સદસ્યો અને મા શક્તિ ગરબા મહોત્સવ સમિતિના સદસ્યોએ શ્રી કૃષ્ણ મંદિર તથા શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિરના પરિસરમાં શ્રી કૃષ્ણ બાળ ઉદ્યાન, શ્રી યોગેશ્વર વાટિકા તથા સોસાયટી પરિવાર વિસ્તારમાં વૃક્ષારોપણ કરીને તેનું જતન કરવાની પ્રતિજ્ઞા લીધી હતી.
ભરૂચના ઝાડેશ્વર ગામના નાગરિકનું સોના, ચાંદી, દાગીના તેમજ અન્ય કાગળો ભરેલું પાકીટ ખોવાઈ ગયું હતું. તેને સી ડિવિઝન પોલીસે ગણતરીના કલાકોમાં શોધી લાવી તેના મૂળ માલિકને સુપ્રત કર્યું હતું.
ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ઝાડેશ્વર ગામમાં પાણીની ટાંકી પાસે રહેતા ગણેશભાઈ પોપટભાઈ સોલંકીએ પહેલી જુલાઈ બે હજાર ચોવીસના રોજ આવી જણાવ્યું હતું કે તેઓ પોતાના પરિવાર સાથે સુરતથી પરત પોતાના ઘરે આવતા નર્મદા ચોકડી ખાતેથી કોઈક ઓટો રિક્ષામાં બેસી ઝાડેશ્વર પોતાના ઘરે આવ્યા હતા. તે દરમિયાન તેઓને પોતાનું પાકીટ, જેમાં એક સોનાનું મંગળસૂત્ર, બે સોનાની ચેન, એક જોડ પાયલ, એક જોડ ચાંદીના કડા, એક મોબાઈલ, બેંકની પાસબુક તથા બીજા અગત્યના ડોક્યુમેન્ટ હતા. તે પાકીટ કોઈક સ્થળે અથવા રિક્ષામાં ખોવાઈ ગયું હોવાની માહિતી આપી હતી. જેથી તાત્કાલિક સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ રિસોર્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે રિક્ષાની ઓળખ કરી તપાસ કરતા ગણતરીના કલાકોમાં ગણેશ સોલંકીનું ખોવાયેલું પાકીટ શોધી કાઢી તેમને સી ડિવિઝન પોલીસે સોંપી સરાહનીય કામગીરી કરવામાં આવતા પાકીટ માલિકનો ખુશીનો પાર રહ્યો ન હતો.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચના મક્તમપુર ખાતે આવેલ ગાયત્રી ફ્લેટ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના એ વન એપાર્ટમેન્ટના ત્રીજા માળની ગેલેરી સતત વરસાદી માહોલને કારણે ધરાશયી. કાટમાળ એક બાઇક પર પડતા ભારે નુકસાન. નર્મદાના રોજનાર ગામે પતિએ પત્નીને મોતને ઘાટ ઉતારી મૃતદેહને સળગાવી હોવાની ઘટના બનતા સમગ્ર વિસ્તારમાં ચકચાર. ફિલ્મી ઢબે પત્નીના મૃતદેહને સીમ વિસ્તારમાં સળગાવી તિલકવાડા પોલીસ મથકે પત્ની ગુમ થઈ હોવાની ફરિયાદ આરોપી પતિએ લખાવી. અંકલેશ્વરની આરએમપીએસ સ્કૂલ ખાતે રાષ્ટ્રીય સેવા યોજના વિભાગ દ્વારા આજથી અમલમાં આવનાર નવા કાયદાઓની જોગવાઈ અંગેનો જનજાગૃતિ સેમિનાર યોજાયો. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકના અધિકારીઓએ નવા કાયદા અંગે માહિતી પૂરી પાડી. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.